શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાળામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું સંકષ્ટી ચતુર્થીનું વ્રત ક્યારે રાખવામાં આવશે, ચંદ્રોદયનો શુભ સમય શું છે, સંકષ્ટી ચતુર્થીની પૂજા વિધિ, મહત્વ અને વ્રત કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુર્મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. દર મહિનાની કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષની ચતુર્થીના દિવસે ભગવાન ગણેશજીનું વ્રત કરવામાં આવે છે. જેમ એકાદશી તિથિ ભગવાન વિષ્ણુને સમર્પિત છે, તેવી જ રીતે ચતુર્થી તિથિ ભગવાન ગણેશજીને સમર્પિત છે. ચતુર્થી તિથિ પર ભગવાન ગણેશજીની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે અને ગણપતિ બાપ્પાનું વ્રત પણ રાખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી જીવનના દરેક દુઃખમાંથી મુક્તિ મળે છે. તેમજ આ દિવસે ભગવાન ગણેશજીની પૂજા વિધિસર કરવાથી વ્યક્તિના જીવનમાં ખુશીઓ આવે છે. કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલાં ભગવાન ગણેશજીની વિશેષ પૂજા કરવામાં આવે છે. ગણપતિ બાપ્પા તેમના ભક્તોના તમામ અવરોધોને દૂર કરે છે, તેથી જ તેમને વિઘ્નહર્તા પણ કહેવામાં આવે છે. મિત્રો, અષાઢ મહિનો શરૂ થઈ ગયો છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ અષાઢ માસમાં આવતી ચતુર્થીની તારીખ, ચંદ્રોદયનો શુભ સમય અને સંકષ્ટી ચતુર્થીની પૂજા વિધિ, મહત્વ અને વ્રતકથા વિશે. અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થીની તિથિ ચોવીસ જુલાઈ બે હજાર ચોવીસ બુધવારના રોજ સવારે સાત વાગીને ત્રીસ મિનિટે શરૂ થશે અને આ તિથિ તારીખ પચીસ જુલાઈ બે હજાર ચોવીસ ગુરુવારના રોજ સવારે ચાર વાગીને ઓગણચાલીસ મિનિટે સમાપ્ત થશે. આથી ઉદયા તિથિને ધ્યાનમાં રાખીને તારીખ ચોવીસ જુલાઈ બે હજાર ચોવીસ બુધવારના રોજ સંકષ્ટી ચતુર્થીનું વ્રત કરવામાં આવશે. મિત્રો, ચાલો જાણીએ ગજાનન સંકષ્ટી ચતુર્થીના દિવસે ચંદ્રોદયનો શુભ સમય શું છે. ભગવાન ગણેશજીને પ્રસન્ન કરવા સંકષ્ટી ચતુર્થી વ્રતના દિવસે ચંદ્રને અર્ઘ્ય ચડાવ્યા વગર પૂજા ન કરવી, નહીં તો પૂજા અધૂરી ગણાય છે. તેથી જ જ્યારે ચંદ્રોદય થાય ત્યારે જ ચંદ્રને અર્ઘ્ય અર્પણ કરવામાં આવે છે. તારીખ ચોવીસ જુલાઈ બે હજાર ચોવીસ ચંદ્રોદયનો શુભ સમય રાત્રે નવ વાગીને એકાવન મિનિટનો રહેશે.
ગણેશ ચતુર્થીની પૂજા વિધિ. ગણેશ ચતુર્થીના દિવસે સૂર્યોદય પહેલાં ઉઠી સ્નાન આદિ કાર્યથી પરિવરી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા. આ પછી સૂર્ય ભગવાનને અર્ઘ્ય અર્પણ કરવું અને વ્રત કરવાની પ્રતિજ્ઞા લેવી. પૂજા સ્થાન પર ગણેશજીનું મૂર્તિ સ્થાપિત કરવી. ચતુર્થીના દિવસે ગણપતિ બાપ્પાને ફળ, ફૂલ, અક્ષત, દુર્વા વગેરે અર્પણ કરવા. આ પછી ભગવાન ગણેશજીની આરતી કરી ભોગ ચડાવવી અને ગણેશ સ્ત્રોતનો પાઠ કરવો. ગણેશ ચતુર્થીના દિવસે ગરીબો અને જરૂરિયાતમંદોને દાન કરવું. રાત્રે પાણીમાં દૂધ, ફૂલ, અક્ષત નાખીને ચંદ્રને અર્ઘ્ય અર્પણ અવશ્ય કરવું. સંકષ્ટી ચતુર્થીનું મહત્વ. કહેવામાં આવે છે કે ભગવાન ગણેશજીની પૂજા અને ઉપવાસ કરવાથી દરેક પ્રકારના દુઃખ અને કષ્ટોમાંથી મુક્તિ મળે છે અને વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે. જીવનમાં સુખ રહે છે. લાંબા સમયથી અટકેલા કામ પણ પૂરા થાય છે. ગણપતિ બાપ્પાની કૃપાથી દરેક પ્રકારના અવરોધોમાંથી મુક્તિ મળે છે. સંકષ્ટી ચતુર્થીના દિવસે ભગવાન ગણેશની પૂજા કરતી વખતે આ ત્રણ મંત્રનો અવશ્ય જાપ કરવો જોઈએ. પહેલું, ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. બીજું, ઓમ મહાકર્ણાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. ત્રીજું, ઓમ ગજાનનાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. ગણેશ સંકષ્ટી ચતુર્થી વ્રત કથા. દ્વાપર યુગમાં મહિષ્મતી નગરીમાં મહીજીત નામના રાજા રાજ્ય કરતા હતા. તે પુણ્યશાળી અને પ્રતાપી રાજા હતા. તે પોતાની પ્રજાનું પાલન પુત્રવત કરતા હતા. પ્રજા તેમને પ્રાણથી પણ અધિક ચાહતી હતી. રાજા બધી વાતે સુખી હતા, પણ તેઓ નિસંતાન હોવાથી તે સુખ રાજાને કાંટાની માફક ભોંકાતું હતું. પોતાનું પિંડદાન તેમજ રાજવંશ ચાલુ રહે તેમ તે ઈચ્છતા હતા. તેમણે પુત્ર પ્રાપ્તિ માટે ઘણું દાન, પુણ્ય, યજ્ઞયાગ આદિ કર્યું, છતાં પુત્ર પ્રાપ્તિ ન થતાં રાજા ઘણા નિરાશ થયા. તેમની ઉંમર વધતી જતી હતી. તેમણે નગરના વિદ્વાનો, બ્રાહ્મણો અને નગરજનોને એકઠા કર્યા અને દુઃખિત અવાજે કહ્યું કે મેં કોઈ પણ પાપ કર્યું નથી. મેં કોઈ ઉપર અત્યાચાર કર્યો નથી. બીજાનું કોઈનું ધન આંચકી લીધું નથી. પ્રજાને મેં પુત્રવત માની પાલન કર્યું, છતાં મારે ત્યાં પુત્ર પ્રાપ્તિ ન થતાં હું ઘણો નિરાશ થયો છું.
જેથી આજે હું તમને બધાને એકઠા કરી કોઈ ઉપાય સૂચવવા જણાવું છું. બધા એકઠા થયેલ પુરુષોએ મનોમન વિચાર કરી પછી તેમનામાંના એકે કહ્યું, રાજાએ દાન પુણ્ય યજ્ઞ યાગ આદિ કરવામાં કંઈ બાકી રાખ્યું નથી. હવે આપણે બધા એકઠા થઈ નગરમાં ભવ્ય યજ્ઞ કરો અને દેવોને વિનંતી કરી રાજાને ત્યાં પુત્ર પ્રાપ્તિ થાય તેવી પ્રાર્થના કરો. બીજાએ કહ્યું, આખા રાજ્યમાં ઢંઢેરો પીટાવીને નગરજનોને જણાવો કે આપણા રાજાને ત્યાં પુત્ર પ્રાપ્તિ થાય તે માટે દરેક પોતાના ઘરમાં પોતાના ઈષ્ટદેવને પ્રાર્થના કરે અને નામ સંકીર્તન કરે, ભજન કીર્તન કરે. આમ કરવાથી ઈશ્વર કૃપા વરસાવશે અને રાજાને ત્યાં પુત્ર પ્રાપ્ત થશે. આમ એકઠા થયેલાઓએ પોતપોતાના મંતવ્યો રજૂ કર્યા. છેવટે નક્કી થયું કે રાજાના વિદ્વાનો, બ્રાહ્મણો અને નગરજનો નગર છોડીને વનમાં જઈ વસવું અને વનમાં જઈ તપસ્યા કરવી. આ મુજબ ઘણા વનમાં જવા ચાલી નીકળ્યા. ત્યાં જઈ એકાંતમાં નિર્જન સ્થળે તપસ્યા કરવી તેની શોધખોળ કરવા લાગ્યા. એ તે શોધખોળ દરમિયાન તેમને એક મુનિના દર્શન થયા. તે મુનિ નિરાહાર રહીને તપસ્યામાં લીન હતા. તેમનું ભવ્ય લલાટ, કાંતિવાન મુખમુદ્રા, લાંબી સફેદ ભવ્ય દાઢી, લાંબી જટા, ભગવો વેશ, હાથમાં બેરખા રાખી પદ્માસન મુદ્રામાં પ્રભુ સ્મરણ કરી રહ્યા હતા. બધા તેમની નજીક પહોંચ્યા. મુનિએ આંખ ખોલી આવનાર બધાને બેસવાનું જણાવ્યું. આ મુનિ લોમેશ ઋષિ હતા. તેમણે બધાને આ જંગલમાં શા હેતુથી આવવું પડ્યું તેનું કારણ પૂછ્યું. ત્યારે તેમનામાંના એકે કહ્યું, અમારા રાજા ઘણા દયાળુ, પ્રજાપાલક, ધર્મવત્સલ, દાનવીર, શૂરવીર છે. તેમને એકેય સંતાન નથી. તેમણે સંતાન પ્રાપ્તિ થાય તે હેતુથી અમે જાતે વનમાં જઈ તપસ્યા કરવા નિર્ધાર કર્યો છે. આપ ત્રિલોકદર્શી મહર્ષિ લોમેશ છો જાણી અમને ઘણો આનંદ થયો છે. આપ આ અંગે કોઈ માર્ગદર્શન આપશો એવી અમે આપને વિનંતી કરીએ છીએ. મહર્ષિ લોમેશ વાત સાંભળ્યા પછી ધ્યાનમગ્ન બન્યા. થોડીવાર પછી તેમણે આંખ ખોલીને જણાવ્યું, હે ભાઈઓ, હવે તમે ધ્યાન દઈને સાંભળો.
હું તમને સંકટનાશક વ્રત બતાવું છું. આ વ્રત નિસંતાનને સંતાન પ્રાપ્તિ કરાવે છે અને નિર્ધનને ધનવાન બનાવે છે. અષાઢ કૃષ્ણ ચતુર્થીએ એકદંત ગજાનનની પૂજા કરવી. વિધિવત રાજાએ વ્રત કરીને શ્રદ્ધા સહિત બ્રાહ્મણને ભોજન કરાવવું અને વસ્ત્રો દાનમાં આપવા. આથી કરીને ગણેશજીની કૃપાથી તેમને અવશ્ય પુત્ર પ્રાપ્તિ થશે. મહર્ષિ લોમેશની આ વાત સાંભળી બધાએ બે હાથ જોડીને તેમને પ્રણામ કર્યા અને આ માર્ગ બતાવવા માટે સૌએ તેમનો આભાર માન્યો. છેવટે બધાએ ત્યાંથી જતા પહેલાં દંડવત પ્રણામ કરી તેમની રજા લીધી. નગરમાં આવી રાજાને આ વાત જણાવી. રાજાએ ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત કરી પુત્ર પ્રાપ્તિ મેળવી. બોલો પાર્વતી પુત્ર ભગવાન ગણેશની જય. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણ્યું સંકષ્ટી ચતુર્થીની તારીખ, ચંદ્રોદયનો શુભ સમય, મહત્વ, પૂજા વિધિ અને વ્રતકથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.